Junagadh બેઠકનો પેચ છે તે હજુ પણ ફસાયેલો છે. ભાજપ દ્વારા આ બેઠકની ટિકિટ જાહેર નથી કરવામાં આવી કે ન તો કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે, પરંતુ એક પત્ર સોશિયલ મીડિયાની અંદર મળ્યો છે અને આ પત્રે ચર્ચાઓ જગાવી છે, કારણ કે આ પત્ર છે તે junagadh બેઠકને લઈને સીધો જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખવામાં આવ્યો છે. કોણે આ પત્ર લખ્યો છે, કોણે કોના માટે ટિકિટની માંગ કરી છે, હાલ કયા નામોની ચર્ચા છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા ત્રીસ સેકન્ડ માટે શિક્ષણ વિશે વાત કરી લઈએ.
સાયન્સ શૈક્ષણિક સંકુલ છે junagadhની અંદર અને માત્ર દોઢસો વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે junagadhનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનો હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે, ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર દોઢસો જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ અગિયાર અને બાર સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે. તો અગર આપના બાળકો પણ અગિયાર અને બાર સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત લેજો.
નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. જૂનાગઢ લોકસભા બેઠક બંને પાર્ટીની ટિકિટો જાહેર નથી થઈ, અવઢવમાં છે. ક્યાંક બીજેપીનો પેચ ફસાયેલો હોય તેવું લાગી રહ્યું છે. વર્તમાન સાંસદ છે Rajesh chudasama, જે બે ટર્મથી અહીંયા પર સાંસદ છે, પરંતુ હવે ત્રીજી વખત તેમને લડાવવા કે નહીં આ મુદ્દે ચર્ચાઓ ચાલી રહી છે. અનેક નામોની અટકળો આવી હતી, અટકળો ચાલી રહી છે, પરંતુ પાર્ટી દ્વારા હજુ સુધી ટિકિટ જાહેર નથી કરવામાં આવી. જાણવા મળ્યું છે કે ત્રેવીસ તારીખના રોજ જેપી નડ્ડા, Amit shah અને નરેન્દ્રભાઈ મોદી ટિકિટોને લઈને બેઠક મળી હતી. આ મુદ્દાઓ ઉપર ચર્ચાઓ થઈ હતી, દેશમાં ક્યાં કોને ટિકિટ આપવી. પરંતુ બાવીસ તારીખના રોજ એક લખેલો પત્ર છે તે અમારા સુધી પહોંચ્યો છે અને આ પત્ર છે તે પ્રધાનમંત્રીને તાકીને લખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીને સૂચન પ્રધાનમંત્રીને જણાવવામાં આવ્યું છે કે ટિકિટ કોને તેમને આપવામાં આવે, કોને આપવી. તો પત્ર કોનો છે, આ પત્રમાં શું લખેલું છે એ જોઈએ. દોસ્તો, લોહાણા સમાજ નો આ પત્ર હોવાનું જાણવા મળે છે. તો આ પત્રની અંદર લોહાણા સમાજના વતી લખવામાં આવ્યું છે કે બાવીસ ફેબ્રુઆરીના રોજ પણ પ્રધાનમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ એક પત્ર હાલમાં લખવામાં આવ્યો છે. આ પત્રની અંદર લખ્યું છે કે લોહાણા સમાજ ગુજરાતની છવ્વીસ બેઠકો છે અને આ છવ્વીસ બેઠકોના બાવીસ જેટલા ઉમેદવારો છે તે બીજેપીએ જાહેર કરી દીધા છે, પરંતુ ચાર બેઠકોના ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. આ છવ્વીસ બેઠકોમાં લોહાણા સમાજ મતલબ કે રઘુવંશી સમાજ છે તેનો એક પણ ઉમેદવાર નથી. તો આ ચાર બેઠકોના ઉમેદવાર જે જાહેર કરવાના છે, આ ચાર બેઠકોના ઉમેદવારોમાં junagadh બેઠક છે તે એક બેઠકમાં લોહાણા સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવે, જેથી કરીને આ સમાજની બહોળી સંખ્યા છે, પાંત્રીસ લાખ જેટલા આ સમાજના પાંત્રીસ લાખ જેટલા લોકો છે આ સમાજની અંદર અને આ સમાજની લાગણી છે જેની પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને લેટર મારફતે આવું રિક્વેસ્ટ કરવામાં આવી છે કે લોહાણા સમાજના અગ્રણીઓને ટિકિટ આપવામાં આવે, એ પણ જૂનાગઢની. આપને જણાવી દઈએ કે લોહાણા સમાજના આગેવાનો જૂનાગઢની અંદર મોટું નામ છે ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા અને અન્ય એક નામ છે ડોલરભાઈ કોટેચા. આ બંને શાયદ કઝિન છે અને આ બંનેના મોટા નામ છે, તો ક્યાંક ને ક્યાંક ગિરીશભાઈને ટિકિટ આપવામાં આવે, કારણ કે ગિરીશભાઈ જ્યારે સેન્સ પ્રક્રિયા ચાલતી હતી ત્યારે પણ ટિકિટની માગણી કરી ચૂક્યા છે ને હવે લોહાણા સમાજનો આ લેટર છે જેણે ચર્ચા જગાવી છે. હાલ અહીંયા જૂનાગઢની અંદર ભાજપમાંથી રાજેશભાઈ ચુડાસમાનું નામ મોખરે માનવામાં આવે છે, જો કે પાર્ટી તેને ટિકિટ આપશે કે કેમ એક સવાલ છે. ગીતાબેન માલમ છે, આ સિવાય અન્ય કોળી સમાજના પણ ઉમેદવારો છે એવું પણ મનાઈ રહ્યું હતું વચ્ચે કે પૂંજાભાઈ વંશની રાહ જોવાઈ રહી છે, જો કે તેમાં કેટલું સત્ય છે અમને ખબર નથી. પરંતુ રાજપૂત સમાજમાંથી જશાભાઈ બારડ છે, આહિર સમાજમાંથી પણ અન્ય ઉમેદવારો છે. તો હવે કોના નામ ઉપર ભાજપ મોહર મારે તે જોવું રહ્યું. પરંતુ લોહાણા સમાજે ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી સુધી આ લેટર પહોંચાડવાના પ્રયાસ કર્યા હોય તેવું આ સોશિયલ મીડિયામાં જે સામે આવ્યું છે લેટર એના ઉપરથી લાગી રહ્યું છે. પ્રધાનમંત્રીને ટાંકીને આ સમાજે લખ્યું છે. આ સમાજના પણ junagadh loksabha બેઠકમાં બહોળા મતદારો છે અને તેમને આ ટિકિટ આપવામાં આવે તો રાજ્યમાં લોહાણા સમાજને અન્ય જગ્યાઓ પર ક્યાંય ટિકિટ નથી મળી, જેથી કરીને જૂનાગઢમાં આપવામાં આવે તેવી માંગ થઈ છે. બીજી તરફ કોંગ્રેસના હીરાભાઈ જોટવાની જાહેરાતની વાતો થઈ રહી છે. હજુ સુધી તે ઓફિશિયલી જાહેરાત નથી થઈ, કારણ કે તે પણ બીજેપીના કારણે અટકેલું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે કે બીજેપી જાહેર કરે ત્યારબાદ જ હીરાભાઈ જોટવાને જાહેર કરવામાં આવે. બીજેપી મોટા ફેરફાર કરે છે તો વિમલભાઈને પણ ટિકિટ આપી શકે છે. આવી ક્યાંક ને ક્યાંક રણનીતિ હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસ નક્કી કર્યું હોય તેવું લાગી રહ્યું છે કે જો કોળી સમાજના ઉમેદવાર આવે તો એના સામે અન્ય સમાજના ઉમેદવારને કોળી કોંગ્રેસમાંથી ટિકિટ આપવી, અગર બીજેપી અન્ય સમાજના ઉમેદવારને ટિકિટ આપે તો કોંગ્રેસ કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપશે, આવી પણ એક ચર્ચા વેગ પકડ્યો હતો. જો કે હવે જોવું રહ્યું કે આ જુનાગઢનું કમળ છે તે કોના ઘરે ખીલે અને પંજો છે તે કોનો હાથ પકડે. વિમલભાઈ છે, હીરાભાઈ જોટવા છે અને પૂંજાભાઈ છે, ત્રણ નામો છે કોંગ્રેસના. મનાઈ રહ્યું છે ભાજપમાં રાજેશભાઈ ચુડાસમા, પૂંજાભાઈની રાહ જોવાઈ રહી હોય એવી પણ વાતો ક્યાંક વહેતી થઈ હતી, અમે નથી કહેતા. આ સિવાય કોડીનારના દિનુભાઈ સોલંકીનો પરિવાર છે, જશાભાઈ બારડ છે, રાજવીરસિંહ ઝાલા છે, તો આ તમામ નામો છે. ભાજપ માટે નામો, ભાજપમાં ઉમેદવારી કરવાવાળી સંખ્યા અને નેતાઓની સંખ્યા વધારે છે, પરંતુ મુશ્કેલી એ છે કે આ સંખ્યામાં કોને ટિકિટ આપવી શાયદ એવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસ પાસે માત્ર હાલ તો ત્રણ નામ હોય તેવું દેખાઈ રહ્યું છે અને પેચ છે તે ક્યાંક ને ક્યાંક બીજેપીનો ફેંસાતો હોય તેવું લાગી રહ્યું છે. જોકે હાલ તો આ પત્રએ ચર્ચા જગાવી છે. હવે જોવું રહ્યું કે શું થશે, કારણ કે ટૂંક સમયમાં આ ટિકિટ જાહેર થશે અને તેના પહેલા અપડેટ પણ અમે આપના સુધી પહોંચાડવા પ્રયાસ કરીશું. તો અગર આપ અમારી સાથે જોડાયેલા ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશું. ધન્યવાદ.